નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો પંચાવન અને બસો ને છપ્પનની જોગવાઈ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર બસો ને પંચાવન, ભલામણો અને પૂર્વ મંજૂરોને લગતી જરૂરિયાતને ફક્ત કાર્ય રીતેની બાબત ગણવા અંગે. જે વિગતો, સંસદના અથવા કોઈ રાજ્યના વિધાનમંડળના કોઈ પણ અધિનિયમ અને એવા અધિનિયમની કોઈ પણ જોગવાઈ જો તે અધિનિયમને રાજ્યપાલની ભલામણની જરૂર હોય ત્યાં રાજ્યપાલે અથવા રાષ્ટ્રપતિએ રાજપ્રમુખની ભલામણની જરૂર હોય, એટલે કે રાષ્ટ્રપતિની જરૂર હોય ત્યાં રાજપ્રમુખે અથવા રાષ્ટ્રપતિએ રાષ્ટ્રપતિની ભલામણ કે પૂર્વ મંજૂરીની જરૂર હોય ત્યાં રાષ્ટ્રપતિ એ અનુમતિ આપી હોય તો, અથવા બંધારણથી આવશ્યક ગણેલી કોઈ ભલામણ કરવામાં કે પૂર્વ મંજૂરી આપવામાં આવી ન હતી એ કારણે બિનકાયદેસર ગણાશે નહીં. મિત્રો, જોગવાઈ એ છે કે કોઈ પણ વિધેયક છે એ માટે જે પૂર્વ મંજૂરી રાજ્યપાલની કે રાષ્ટ્રપતિની જરૂર હોય પણ એ પૂર્વ મંજૂરી લીધી નથી એટલા કારણસર એ વિધેયક અથવા એ કાનૂન ગેરકાયદેસર ગણાશે નહીં. ઇનકેસ જો લેવાની રહી ગયું હોય તો પણ માત્ર પૂર્વ મંજૂરી લીધી નથી એના કારણે તે વિધેયક ગેરકાયદેસર ગણાશે નહીં, એ કાયદેસર ગણાશે. કદાચ પાછળથી પણ લઈ શકાય એવો અર્થ આમાંથી આપણે કાઢી શકીએ. જોઈએ એના પછીનો મુદ્દો, સંસદમાં કેટલાક કેટલાક વિધેયો રજૂ કરવા માટે રાષ્ટ્રપતિની ભલામણની જરૂર પડે છે. રાજ્ય મંડળ વિધાનમંડળમાં કેટલાક વિધેયક રજૂ કરવા માટે રાજ્યપાલની ભલામણની જરૂર પડે છે. યથાપ્રસંગ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલની ભલામણ કે પૂર્વ મંજૂરી વગર રજૂ કરેલા વિધેયક માત્ર ભલામણ કે પૂર્વ મંજૂરી લીધી નથી તે જ કારણસર એ ગેરકાયદેસર ઠેરવી ન શકાય. તેને પાછળથી યથાપ્રસંગ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલે મંજૂર કરેલો હોય તો વિધેયક રદ થતું નથી. એટલે કે કેટલાક જે વિધેયક છે એ વિધેયક માટે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી અને રાજ્યમાં રાજ્યપાલની પૂર્વ મંજૂરીની જરૂર પડે છે, પણ એ પૂર્વ મંજૂરી લીધી નથી એ જ કારણસર એ વિધેયક ગેરકાયદેસર ઠરી શકતું નથી. કલમ નંબર બસો ને છપ્પન, રાજ્યોની અને સંઘની ફરજ. દરેક રાજ્યની કારોબારી સત્તા એ રીતે વાપરવી જોઈશે કે જેથી સંસદે ઘડેલા કાયદાઓનું અને તે રાજ્યમાં લાગુ પડતા વિદ્યમાન કાયદાઓનું પાલન થાય અને તે હેતુ માટે ભારત સરકારને જરૂરી જણાય એવા આદેશો કોઈ રાજ્યને આપવા સુધી સંઘની કારોબારી સત્તા વિસ્તરી શકશે. મિત્રો, આ કલમમાં એક એવી જોગવાઈ કરવામાં આવી છે કે દરેક રાજ્ય પોતાની કારોબારી સત્તા એ રીતે વાપરશે જેથી કરીને જે સંસદની કારોબારી સત્તા છે એમાં અવરોધો ઊભા ન થાય, એટલે કે બિનજરૂરી કેન્દ્ર સાથે સંઘર્ષમાં ન આવવું જોઈએ એની જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. સંસદે કરેલા કાયદાઓનું રાજ્યો દ્વારા યોગ્ય રીતે પાલન થાય તેમજ રાજ્યની કારોબારીનો ઉપયોગ એ રીતે થાય જેથી કેન્દ્રની કારોબારી સત્તાનું અતિક્રમણ ન થાય તે જોવાની રાજ્યની ફરજ છે. એટલે કે રાજ્યની આ ફરજ છે કે કેન્દ્રની જે સત્તા છે એના ઉપર રાજ્ય દ્વારા અતિક્રમણ ન થાય તે જોવાને. જો રાજ્ય આ ફરજ ચૂકે તો કેન્દ્ર સરકારને તે અંગે રાજ્યને જરૂરી આદેશો આપી શકવાની સત્તા છે અને જો રાજ્ય સરકાર સંઘની સત્તાનું અતિક્રમણ થાય એવી કોઈ કામગીરી કરે તો સંઘને રાજ્યને આદેશો આપવાની સત્તા છે. બંધારણ અંગેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજ દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો તો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલને જોઈન ન કરી હોય તો એને જોઈન કરી દેશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.